હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. રાત્રે સૂતા પહેલાં આ એક ચમચી પાઉડર ખાઈ લો. 7 જ દિવસની અંદર કમરની ચરબી, સાથળની ચરબી, પેટની ચરબી કે ખભ્ભાની આસપાસ રહેલી ચરબી છે એ ઓગળવા લાગશે. વર્ષો જૂની કબજિયાત મટી જશે, સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. મિત્રો, અહીંયા તમારા વર્ષો જૂની કબજિયાત તો મટી જશે, સાથે સાથે તમારા શરીરની અંદર જામેલો જે ગંદો મળ છે, જે સુકાયેલો સડેલો મળ છે એ પણ દૂર થઈ જશે. એ ઉપરાંત તમારા શરીરની અંદર પોઝિટિવ એનર્જી આવશે. ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટેનો. તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો. આ weight loss powder બનાવવા માટે ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી આપણે ઉપયોગ કરવાનો છે. દરેકે દરેક વસ્તુ તમારા ઘરની અંદર હાજર અવેલેબલ છે. કોઈ પણ વસ્તુ બહાર નથી લેવા જવાની, અને બહાર લેવા જવાની છે તો એ પણ તમારા શરીર માટે ખૂબ જ અસરકારક છે. જે વસ્તુ છે બહારથી લાવવાની છે એ પણ વસ્તુ અને માર્કેટમાં એકદમ સસ્તા ભાવે આયુર્વેદિક શોપ પર મળી પણ જાય છે મિત્રો. અને જેના કારણે તમારા શરીરની અંદર 100% પેટની ગડબડ દૂર થશે, વજન ઘટે છે. વજન ત્યારે જ ઘટશે જ્યારે તમારા શરીરની અંદર રહેલી પેટની ચરબી દૂર થશે. તો ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, ઘરેલું છે, 100% આયુર્વેદિક છે, કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ વગરનો છે. ઉલટાના ફાયદા તો ઘણા બધા છે. આ વેઇટ લોસ પાવડરની મદદથી કબજિયાતની પ્રોબ્લેમ્સ, કોન્સ્ટિપેશનની પ્રોબ્લેમ્સ દૂર થશે, તમારા શરીરની અંદર તાકાત મળશે, સાથે સાથે તમારા શરીરની ખોરાક અપચાનો પ્રોબ્લેમ છે દૂર થશે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થશે અને તમારી હ્યુમનિટી પાવર વધશે. સાથે સાથે તમારી આંખોની રોશનીમાં વધારો થશે, ખરતાવાના પ્રોબ્લેમ્સ દૂર થશે. ચલો જોઈએ કેવી રીતે વજન ઘટે છે તેની માહિતી. સૌથી પહેલાં અહીંયા આપણે જીરું લેવાનું છે. જીરું હોય છે એની અંદર calcium, phosphorus, zinc, oxide, iron, protein, fibre સાથે ઘણા બધા પોષક તત્વો છે. જીરાની મદદથી વિશ્વભરના લાખો લોકોએ વજન ઘટાડ્યું છે. સાથે સાથે જીરાની મદદથી વજન તો ઘટે છે, એ ઉપરાંત એમના શરીરની ચરબી હોય છે એમાં પણ ઘટાડો થાય છે. જીરું છે એ તમારા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે. જીરું છે એ તમારા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે. જીરું એટલા માટે ઉપયોગી છે કે જીરું કેલરી બાળે છે, જીરું કબજિયાત મટાડે છે, જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે. અને જીરું સૌથી મહત્ત્વનું એ છે કે જીરું કમરના ઇંચ અને લટકતી ફાંદને ઓગાળવાનું કામ કરે છે. જે લોકોને ફૂલેલું પેટ છે એ લોકોએ જીરાનો ઉપયોગ કોઈ પણ રીતે કરવો જોઈએ, જેના કારણે એમનું વજન છે એકદમ ઝડપથી ઘટી જાય. તો અહીંયા આપણે લીધું છે જીરું. જીરુંને આપણે સાઈડ પર રાખીએ. કેટલું લીધું છે તો મેં 50 ગ્રામ જીરું લીધું છે. તો સામે 50 ગ્રામ વરિયાળી લેવાની છે. આ 50 ગ્રામ વરિયાળી હોય છે એ આપણા શરીરની અંદર આપણી જઠરાગ્નિને શાંત કરવાનું કામ કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે. સાથે સાથે મિત્રો, આ જે વરિયાળી હોય છે એ આપણા શરીરની અંદર ચરબીને ઓગાળવાનું કામ કરે છે, આપણને નીંદર સારી રીતે આવડાવવાનું કામ કરે છે, આપણા શરીરની જઠરાગ્નિ શાંત કરે છે. વરિયાળીની અંદર જે મિનરલ્સ વિટામિન છે તે સ્કિન છે એની જે કરચલી હોય છે દૂર કરવાનું કામ કરે છે, સાથે સાથે આપણને યંગ બનાવી રાખે છે. એ ઉપરાંત વરિયાળી આપણા શરીરની અંદર જે નેગેટિવિટી છે દૂર કરે છે, આપણા શરીરની અંદર હોર્મોન્સ લેવલ બેલેન્સ કરવાનું કામ કરે છે. સાથે સાથે વરિયાળી છે એ આપણા શરીરને એનર્જી પૂરી પાડે છે. એટલા માટે જ્યારે પણ ભોજન પ્રણાલી સેટ થઈ ત્યારે મુખવાસ તરીકે દરેક ભોજન પછી વરિયાળી અચૂક ખાવી એવું આપણા ઋષિમુનિએ એક પ્રથા પાડી છે, એ હજી આપણે ફોલો કરીએ છીએ. શું કામ? તો કે એ વરિયાળી એના કારણે આપણે અપચ ન થાય અને ખોરાક સારી રીતે પચે. તો તમે પણ જો પાચન તંત્રને મજબૂત રાખવા માંગો છો તો ભોજન પછી એક ચમચી વરિયાળી ચોક્કસ ખાજો, ચાવી ચાવીને ખાજો. એક ચમચી વરિયાળી નથી કોઈને ઠંડક આપતી કે નથી કોઈને ગરમ પડતી. તો દરેક નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી, સ્ત્રી પુરુષો દરેકે દરેક એક ચમચી વરિયાળી ખાય તો એ લોકોને કોઈ નુકસાન કરતું નથી. તો હવે અહીંયા ત્રીજી વસ્તુ લેવાની છે, આપણે બહારથી લાવીશું ઈસબગુલ. મિત્રો, આ ઈસબગુલ પાવડર તમને આયુર્વેદિક શોપ પર મળશે અથવા તો કોઈ મોલમાં મળી જશે. આ ઈસબગુલ હોય છે, એની મદદથી તમારા શરીરની અંદર કબજિયાત અને જૂનો મળ હોય એ બહાર નીકળી જશે, જેના કારણે વજન ઘટવામાં ખૂબ મદદ મળી રહેશે. તો અહીંયા આપણે કેટલું લેવાનું છે? તો 50 ગ્રામ જીરું, 50 ગ્રામ વરિયાળી અને 25 ગ્રામ જેટલો ઈસબગુલનો પાવડર. હવે અહીંયા સૌથી નાની મિક્સર જાર લેવાની છે. જીરું વરિયાળીને શેકવાનું નથી. સૌથી નાની મિક્સર જારમાં ઇન્સ્ટન્ટ એનો પાવડર બનાવી દઈએ. આ પાવડર આશરે તમારે 4થી 5 દિવસ સુધી ચાલશે, પરંતુ એ પછી પાછો નવો પાવડર તમારે આ જ રીતે બનાવવાનો છે. તો ચલો આપણે કેવી રીતે આ weight loss powder બનાવવો અને કેવી રીતે લેવો એ જોઈએ. તો અહીંયા આપણો weight loss powder બનીને રેડી છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. ખરેખર આ weight loss powder ખૂબ સરસ મજાનું છે. 15 દિવસ સુધી તમારે 5થી 7 કિલો વજન ઘટાડવું હોય તો એક ચમચી, અને તમારું ખરેખર હેવી બોડી છે તો તમે 2 ચમચી રાત્રે સૂતા પહેલાં લો એક ગ્લાસ ગરમ પાણી સાથે. બીજા જ દિવસથી તમને ખરેખર લેટ્રિન વધારે જવું પડશે, થોડું પેટમાં ગડબડ લાગશે, પરંતુ મૂંઝાતા નહીં, કારણ કે તમારા શરીરની અંદરનું ડિટોક્સીકરણ કરે છે આ પાવડર, તમારા શરીરને સાફ કરે છે, ચોખ્ખું કરે છે. 2-3 દિવસ થોડું તમને પેટ ભારે ભારે લાગશે, એ પછી તમને હળવું લાગશે અને ખરેખર ત્રીજા જ દિવસે તમને રિઝલ્ટ મળશે. ત્રીજા દિવસથી તમે કહેશો કે નહીં, તમારું વજન ખરેખર ઘટી રહ્યું છે, ખરેખર આ પાવડરની મદદથી તમારું વજન ઘટ્યું છે, એવું તમે ચોક્કસ ફીલ કરશો. તો ખરેખર મિત્રો, આ જે પાવડર છે ખૂબ સરસ મજાનો છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ પાવડર છે. વેઇટ લોસ માટેનો સૌથી અસરકારક આ પાવડર છે. તો ફોલો કરો અને વજન ઘટાડો. આ પાવડરની મદદથી તમારું વેઇટ લોસ થશે, 100% થશે, પરંતુ 15 દિવસ કન્ટિન્યુ રાખો, એક દિવસનો બ્રેક લો, વળી ફરી 15 દિવસ જે રીતે લીધા એ જ રીતે કન્ટિન્યુ રાખો. સાથે સાથે તમારે ભૂખ કરતાં ઓછું જમવાનું છે, તમારા ડાયટમાં થોડું ધ્યાન દેવાનું છે. જ્યાં સુધી તમે આ પાવડરનું સેવન કરો છો ત્યાં સુધી તમારે બહારનું જમવાનું નથી. ઓછામાં ઓછું 3 મહિના સુધી સેવન કરો. 3 મહિનામાં તમારો લટકતી ફાન, કમરના ઇંચ, સાથળની ચરબી, આ બધું જ ગાયબ થવા લાગશે, તમારું વજન પણ ઘટશે અને તમને રિઝલ્ટ ચોક્કસ મળશે.
તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો. મિત્રો, મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. તો આશા રાખું છું કે તમે મારી વિડીયો તમારા ફેમિલી ગ્રુપમાં, સોશિયલ મીડિયામાં, ફેસબુક ગ્રુપ પર, વોટ્સએપ ગ્રુપમાં અવશ્ય શેરિંગ કરશો અને સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો અવશ્ય કરશો. અને બીજું કે દરેક મારા ઘરેલું વિડીયો હોય છે જે ઉપયોગી હોય છે અને રિઝલ્ટ 100% મળે જો તમે થોડું ધ્યાન રાખો તો. તો મિત્રો, આશા રાખું છું કે સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહન આપશો અને આજની આ માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ કોમેન્ટ કરશો. તો જ્યારે આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.